સોમનાથમાં કોળી સમાજની સરકારને ચીમકી. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ જગ્યાના વિવાદને લઈને કહ્યું, માંગ નહીં સ્વીકારાય તો ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દઈશું, બે લાખ લોકો આંદોલન કરશે. આજરોજ સોમનાથમાં કોળી સમાજની વિશાળ બાઇક રેલી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. જેઓએ વેરાવળ ખાતે પહોંચી ડેપ્યુટી કલેક્ટર મારફતે વડાપ્રધાન અને સોમનાથ મંદિરના ટ્રસ્ટના ચેરમેન એવા નરેન્દ્ર મોદી અને અમિત શાહને સંબોધન કરતું આવેદનપત્ર આપ્યું હતું. આ વિવાદને લઈ ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત સમગ્ર કોળી સમાજે સરકારને ચીમકી આપી હતી કે જો તેઓની માંગ નહીં સ્વીકારાય તો સરકારની આગામી ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશે. ઉલ્લેખનીય છે કે તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસના રોજ રાજ્ય સરકારની ચિંતન શિબિર યોજાનાર છે. તેની હક ન્યાયો આપો, ન્યાય આપો. સંવાદદાતા સાગર કુમાર, diu mirror news, Gir Gadhada.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.